આટલું ને આટલું આ બધા આવાડે પકણો જાવે કો જડે પડલે પાકા વાડી કી પકા વાડીઓ જલેગો ભઈ ના <coughs> ના અને માની એ પાપ બોલોનો આની નું પૂરીમાં તાક લા જાન કુતે કરતા છોકરે ભાઈ એ તો এক গাড়ী আছো চুৰ পাই

ગાસતે પાર જશે ગાસ પૂરે છે એક ટાફે આપો રે દી